નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો મિત્રો, કોરોના વાયરસ મહામારી દરમિયાન કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓના ડીએ અને ડીઆરના 3 હપ્તા છે તે રોકી દીધા હતા. તો હવે પ્રશ્ન એ છે કે શું કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને આ 18 મહિનાનો બાકી પગાર મળશે? તો ચાલો નીચે આપેલા સમાચારમાં આ અંગે સરકારનો જવાબ જાણીએ. તો મિત્રો, જ્યારે પણ કોરોનાનો સમયગાળો હતો ત્યારે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો હતા તેમના 3 હપ્તા છે તે રોકી દીધા હતા અને ડીએ અને ડીઆર છે તે 18 મહિના સુધી વધારવામાં આવ્યો ન હતો. તો હવે પ્રશ્ન એ છે કે શું આ 18 મહિનાનો બાકી પગાર છે તે કર્મચારીઓ અને પેન્શનરોને મળવાપાત્ર થશે? તો ચાલો આજના સમાચારમાં સરકારે આ અંગે એક જવાબ આપ્યો છે તેના વિશે વાત કરીએ, તો વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કોરોના વાયરસ મહામારી દરમિયાન કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓના ડીએ અને ડીઆરના 3 હપ્તા રોકી દીધા હતા. તો હવે પ્રશ્ન એ છે કે શું કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને આ 18 મહિનાના બાકી ચૂકવણા ક્યારે મળશે? તો આ મુદ્દે સાંસદ આનંદ ભદૌરિયાએ કોવિડ-19 દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓના ડીએ બાકી ચૂકવણા અંગે લોકસભામાં પ્રશ્ન ઉઠાવ્યો હતો અને સરકારને સીધા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે કેન્દ્ર સરકારે સંસદમાં આનો સચોટ જવાબ આપ્યો હતો. તો કોવિડ-19ની અર્થવ્યવસ્થા પરની અસરને ધ્યાનમાં રાખીને સરકારે 1 જાન્યુઆરી 2020, 1 જુલાઈ 2020 અને 1 જાન્યુઆરી 2021થી 18 મહિના માટે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે 18 મહિનાનું મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત સ્થિર કરી દીધા હતા. તો સરકારે સંસદમાં જણાવ્યું હતું કે નાણાકીય દબાણ ઓછું કરવા અને આર્થિક અર્થતંત્રને સ્થિર રાખવા માટે આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારે સંસદમાં આ અંગે એક જવાબ આપ્યો છે. તો જ્યારે સરકારને પૂછવામાં આવ્યું કે બાકી રહેલા ડીએ અને ડીઆર ક્યારે ચૂકવવામાં આવશે, તો આ અંગે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું હતું કે કોરોના મહામારી દરમિયાન થયેલા આર્થિક નુકસાન અને કલ્યાણકારી યોજનાઓ પર વધારાના ખર્ચની અસર 2020-21 પછી પણ ચાલુ રહી હતી. તો આવી સ્થિતિમાં હાલમાં આ બાકી હપ્તાઓ ચૂકવવાનું શક્ય નથી. તો એકંદરે સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને 18 મહિનાના ડીએડીઆર બાકી ચૂકવવાનું સ્પષ્ટપણે ટાળ્યું છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે કોરોના સમયગાળા દરમિયાન કેન્દ્ર સરકારે 18 મહિના માટે ડીએડીઆર બંધ કરીને 34,402 કરોડ રૂપિયા બચાવ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જ્યારે પણ કોરોનાનો સમયગાળો હતો ત્યારે સરકારે કર્મચારીઓ અને પેન્શનરો માટે જે ડીએ ડીઆર હતું તે બંધ કરીને ઘણા એવા રૂપિયા બચાવ્યા હતા, કારણ કે આ સમયગાળામાં જે પણ કાંઈ ખર્ચો થયો હતો અને જે કલ્યાણકારી યોજનાઓ હતી તેના પણ ખર્ચો થયો હતો, તો તેને કારણે સરકારે 34,402 કરોડ રૂપિયા બચાવ્યા હતા. તો જાણો શું છે મોંઘવારી ભથ્થું? તો મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓના પગારમાં એક વધારાનો ભાગ છે, જે તેમને વધતી જતી કિંમતોને રાહત આપે છે. તો તેનો હેતુ ફુગાવાની અસર ઘટાડવાનો છે. તો તે જ સમયે મોંઘવારી રાહત કર્મચારીઓને સમાન નાણાકીય સહાય પૂરી પાડવા માટે આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.